પરસેવે નવડાવે તેવી ગરમી હોય ત્યારે ગુજરાતમાં બધા કેસર કેરીની જ રાહ જોતા હોય. એની માટે જ આજ અમે આવ્યા છીએ અમદાવાદ હાટ ખાતે, કે જ્યાં યોજાયો છે કેસર કેરી મહોત્સવ 2025. દર વર્ષે આ મહોત્સવનું આયોજન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવતું હોય છે. આ મહોત્સવમાં ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી ખેડૂતો અને ખેડૂત મંડળીઓને જગ્યા ફાળવવામાં આવે છે, જેથી કરીને શહેરના લોકોને કેમિકલ ફ્રી અસલ કેરીનો સ્વાદ માણવા મળે. અહીં કાર્બાઇડ ફ્રી કેસર કેરીને ખરીદવા માટે લોકો મોટી સંખ્યામાં આવતા જોવા મળે છે. કેસર કેરી મહોત્સવ 2025 વિશે વધુ વિગતે જાણવા વાત કરીએ gujarat એગ્રોના કન્સલ્ટન્ટ સાથે.
મારું નામ ફેનિલ પટેલ છે. હું gujarat એગ્રોમાં એઝ અ કન્સલ્ટન્ટ તરીકે કામ કરું છું. gujarat સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ હેઠળ કાર્યરત gujarat એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશન દ્વારા આયોજિત કેસર કેરી મહોત્સવ 2025માં કુલ 85 સ્ટોલ ખેડૂતોને ફાળવેલ છે, જે તારીખ 14/5/2025થી તારીખ 16/6/2025 અમદાવાદ હાટ ખાતે આયોજિત કરેલ છે, જેની અંદર ખેડૂત મંડળીઓ, વ્યક્તિગત ખેડૂત તથા એફપીઓને ડાયરેક્ટ કેસર કેરી, ઓર્ગેનિક કેસર કેરી પકવતા ખેડૂતોને ડાયરેક્ટ પ્લેટફોર્મ મળી શકે તે માટે આ gujarat સરકારના હેઠળ કાર્યરત Gujarat Agro Industries Corporation Limited દ્વારા એક પ્લેટફોર્મ પ્રોવાઈડ કરેલું છે, જેનો પ્રયત્ન કરેલ છે.
રાજ્ય સરકાર દ્વારા આ મહોત્સવનું જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં મોટા ભાગે એફપીઓ અને ખેડૂત મંડળીઓ છે. અહીં વેચાણ કરવા આવેલા ગીરના તલાલા તાલુકાના ખેડૂત સાથે વાતચીત કરી જાણીએ કે તેમનો અનુભવ કેવો રહ્યો અને શું છે કેસર કેરી.
મારું નામ જયદીપ પાનસુરિયા છે. મારું ગામ તલાલા તાલુકો, મોરુકા ગામ. અમે છેલ્લા 12 વર્ષથી તલાલા ગીરથી ખેડૂતો અમદાવાદની અંદર, અમદાવાદ હાટની અંદર gujarat એગ્રો થ્રુ જે એક્ઝિબિશન થાય છે એમાં 12 વર્ષથી કેરી વેચવા માટે આવીએ છીએ. આ કેરી ખેડૂતો જે પકાવે છે, તૈયાર કરે છે, એની અંદર જે સારા પાકની કેરી હોય, 100 મણનો ઢગલો કર્યો હોય, એમાંથી સારા પાકની અને વીણાટવાળી કેરી જે છે એ અમે બોક્સની અંદર ભરીએ છીએ, અલગ અલગ સાઇઝની અંદર ગ્રેડિંગ કરીએ છીએ અને સારી કેરી સારા લોકો સુધી પહોંચે એવું ખેડૂત લોકો ઈચ્છે છે અને gujarat એગ્રો અમને સપોર્ટ કરે છે. જે પાકવાવાળી કેરી છે ને એની અંદર કેમિકલની, કાર્બનની કોઈ જરૂર જ નથી. જે કેરીની અંદર 100% પાકવા માટે તૈયાર છે, જે ગુણવત્તાસભર છે, એ કેરી અમે અમારી રીતે તૈયાર કરીએ છીએ અને દાબા પદ્ધતિથી તૈયાર કરી અને અમદાવાદની અંદર કેરી વેચવા માટે આવીએ છીએ. તલાલાની અંદર મોટાભાગે કેસર કેરીનું ઉત્પાદન સારું થાય છે અને કેસર કેરી અમે તલાલાથી લઈને આવીએ છીએ.
સારી કેરી છે ત્યાંથી નહીં વેચાય છે, પણ અહીંયા સારા લોકો સુધી પહોંચે છે તો અમને થોડો વધારે બેનિફિટ મળે છે અને સારા કસ્ટમર અમારી સાથે જોડાઈ ગયા છે. અને અમે એવું સાંભળીએ છીએ, જ્યાં સુધી અમદાવાદ હાટમાં કેરી ચાલુ નથી થતી ત્યાં સુધી લોકો ખાવાની ચાલુ પણ નથી કરતા. આ અમારો સારામાં સારો અનુભવ છે.
ગુજરાતના અલગ અલગ ગામથી કુદરતી રીતે પાકેલ કેસર કેરી શહેરના લોકો સુધી પહોંચે તે માટે આ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. પણ હાલ બજારમાં ઓર્ગેનિક કરતાં કેમિકલથી પકવેલ કેરી વધુ જોવા મળે છે. જો ગ્રાહક અસલી કેસર કેરી કે જે કાર્બાઇડ ફ્રી હોય, કેમિકલ વગર કુદરતી રીતે પકવેલ હોય તે ખરીદવા માંગતો હોય તો તેની ઓળખ કેવી રીતે કરે? આ માટે અમે ગીરના મેંદરડા તાલુકાના દક્ષા મહેતા સાથે વાત કરી કે જે કુદરતી અને કૃત્રિમ રીતે પકવેલ કેસર કેરીની આપણને ઓળખ કરતાં શીખવાડશે.
મારું નામ મહેતા દક્ષા છે. હું જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાથી આવું છું. તાલાલા ગીર સાઈડથી હું આવું છું અને અમારે અહીંયા કેરી મહોત્સવમાં સ્ટોલ છે અમારો 10 નંબરનો. એમાં એવું છે, કાર્બનવાળી જે કેરી હોય ને એ કેરી છે ને નેચરલી ન લાગે, એ આખી પાકે ને પછી આખી પીળી થઈ જાય. અને અમારી છે એ કાર્બાઇડ ફ્રી છે, બરાબર, કેમિકલ વગરની કેરી છે. તો કેમિકલ વગરની કેરીની ઓળખ એ છે કે એ પાકશે ને તો પણ ગ્રીન જ છે, એનો લાઇટ નીચે સુધી છે ને એનો લાઇટ એવો યલો કલર દેખાશે તમને, બાકી એ ગ્રીન જ રહેશે. અને તમે તેને કાપશો ને તો એ અંદરથી કેસરી કલરની નીકળશે. એ કેસર કેરીની, ઓરિજિનલ કેસર કેરીની ઓળખ છે. અને તમે એ કાપશો ને ત્યારે પણ આખા ઘરમાં એની જે કેસરની કેરીની જે સ્મેલ છે ને એ આખા ઘરમાં ફેલાઈ જશે. અને કાર્બાઇડવાળી હોય ને એ આખી પીળી થઈ જાય છે અને આ નેચરલી ગ્રીન ટાઈપની જ રહેશે. એમાં એવું છે, અત્યારે જે બજારમાં મળે છે ને આખી પીળી, અત્યારે શું છે કે બધાને પકાવેલી કેરી જ ખાવી છે, એટલે પકાવેલી કેરી જે બજારમાં મળે છે ને પીળા કલરની, એ કાર્બાઇડથી ને એવી રીતે કેમિકલથી જ પકાવેલી છે. તમારે નેચરલ કેરી ખાવી હોય ને તો 4-5 દિવસનો તમારે વેઇટ તો કરવો જ પડે છે. 4-5 દિવસ તમે પકાવવા માટે રાખી દો એટલે એ કેરી નેચરલી પાકશે અને એની મીઠાશ પણ તમને નેચરલી મળશે. અને પેલી કેમિકલવાળી હોય છે ને એની મીઠાશ તમને એટલી, તમને એ જે કેરી ખાશો ને તો તમને એનો નેચરલ જે કેસર કેરીનો ઓરિજિનલ ટેસ્ટ છે ને એ નહીં આવે, એ મોડી લાગશે, ખાટી લાગશે. અને આને તમે વેઇટ કરશો 4-5 દિવસનો તો એકદમ મીઠી લાગશે તમને.
કેસર કેરીની ઓળખ કરતાં તો દક્ષાબેને શીખવાડી દીધી. હવે વાત કરીએ કે આ કેરીની આંતરરાષ્ટ્રીય બજારમાં માંગ અને સાથે સાથે કમોસમી વરસાદથી આ કેરી અને ખેડૂત બંને પર કેવી અસર પડે છે, સાથે કેવી રીતે આ મહોત્સવ ખેડૂતો અને ખેડૂત મંડળીઓ માટે કેરીના વેચાણની સીમાઓનું વિસ્તૃતીકરણ કરે છે.
મારું નામ હોરા નિતેશ રવજીભાઈ, મારું ગામ છે હડમતિયા ગીર. હું તાલાલા તાલુકાનો હડમતિયા ગીરેથી આવું છું.
અમારી આમ્રપાલી મેંગો ફાર્મની પોતાની જ નેચરલ પકાયેલી કેરી છે. અહીંયા કેસર કેરી મહોત્સવ આ 2007થી આમ તો શરૂ થયેલું, રિવરફ્રન્ટ ઉપર થતું હતું અને છેલ્લા 2022-23, પછી આ 2025-24માં થયું નહોતું ઇલેક્શનના કારણે, પણ નિયમિત અમે ભાગ લઈએ છીએ અને અહીંયા અમને ફ્રી ઓફ કોસ્ટ સ્ટોલ ફાળવવામાં આવે છે. સાથે પાણીની ફેસિલિટી, અન્ય ગ્રાહકો માટે બી સારી ફેસિલિટી પ્રોવાઈડ કરવામાં આવે છે, જેથી કરીને ગ્રાહકોને ફાર્મર ટુ કસ્ટમર ડાયરેક્ટ વેચાણ થઈ શકે એવો બેનિફિટ મળે છે. આપણી કેરીની ખાસ વિશેષતા એ છે કે અહીંયા ફાર્મર પોતાના ખેતરમાંથી સીધે સીધે અહીંયા આવે છે, એટલે એકદમ પ્રીમિયમ ક્વોલિટી જ લાવવાનો આગ્રહ રાખે છે અને પ્રીમિયમ ક્વોલિટી ગ્રાહકોને મળી શકે છે. બીજું, નેચરલ પ્રોસેસથી જ મળે છે, બરાબર છે. કોઈ પણ પ્રકારની બહાર જે મળતી એકદમ પીળી ભફ, આપણી કેરી અહીંયા પીળી નથી હોતી. કેસર તો લીલી હોય, કાપો તો અંદરથી કેસરી નીકળે, એનું નામ કેસર કહેવાય, બરાબર. તો એ ટાઈપની અહીંયા કેરી અમે આપીએ છીએ. 100% કાર્બાઇડ ફ્રી છે કેરી. ઘણા તો અહીંયા ઓર્ગેનિક ખેતી કરવાવાળા ફાર્મર પણ છે, બરાબર. નેચરલ કેરી મળશે અહીંયા. થોડો ભાવ અહીંયા ઊંચો રહેશે, કેમ અહીંયા ખેડૂતો સીધા પ્રીમિયમ ક્વોલિટી લઈને જ આવે છે. જે નબળો માલ હોય ને એ માર્કેટમાં નાખી દેતા હોય છે, એટલે અહીંયા થોડો ભાવતાલ અમને સારો એવો મળી શકે ને એ ઉદ્દેશ્ય અમે અહીંયા આવતા હોય. ધારો કે અમે વાત કરીએ તો 2007થી અમે કનેક્ટ હતા, તો કોવિડ જેવા વર્ષની અંદર અમે ડાયરેક્ટ નહોતા આવી શક્યા, તો અમારા ફાર્મેથી કોન્ટેક્ટ લિસ્ટ અમારી પાસે હતું, તો સીધે સીધું અમે ડાયરેક્ટ કસ્ટમરને અમે સપ્લાય કરી શકતા હતા. અને આજે બી અમારી પાસે એવડું મોટું લિસ્ટ છે ગ્રાહકોનું કે અમે સીધે સીધું એને આપી શકીએ છીએ. એ ગ્રાહકોનું લિસ્ટ અમને આ gujarat એગ્રોના આયોજન થકી જ મળી શક્યું છે, કેમ કે ઇન્ડિવિજ્યુઅલ માર્કેટિંગ ગમે એટલું કરત તો એવા સ્ટાન્ડર્ડ ગ્રાહકો અમને મળી શકત નહીં. એ સૌથી મોટો બેનિફિટ છે gujarat એગ્રોનો. 100% ખરા. અમારા બાજુના ગામના એક ચેતનભાઈ મહેન્દ્રપુરા કરીને છે, એ તો કેનેડા, યુએસએમાં તો એની પોતાની બ્રાન્ડ પણ ડેવલપ કરી છે. અમારી પણ કેરી એને માગી હતી, પણ આ વખતે અમારે પાક થોડો ઓછો હોવાથી આપી નથી શક્યા. ભગવાન કરે આવતા વર્ષે સારો પાક હશે તો અમે પણ આપીશું એમને, બરાબર છે. અને ઘણું એવું એક્સપોર્ટ થઈ રહ્યું છે અત્યારે. પણ કેરીની અંદર કેવું થાય, ચિત્રી એટલે કે અંદર કદરૂપી થોડીક આમ વરસાદ પડી જાય ને પાણીનો ભાગ આવી જાય એટલે થોડો રૂપ બગડે છે, અન્ય કોઈ ખાસ નુકસાન નથી દેખાતું.
આટલી બધી કેરી વિશે જાણકારી મેળવ્યા બાદ જો ગામડાની કેસર કેરી ખાવાનું મન થયું હોય તો જલ્દીથી પહોંચી જજો અમદાવાદ હાટ ખાતે. ખેડૂતોને વ્યાપાર અને સાથે સાથે પ્રોત્સાહન પણ મળશે અને ગરમીમાં ગ્રાહકોને કેસર કેરીનો સ્વાદ પણ મળશે.